તો દેવભૂમિ દ્વારિકાથી વાત કરીએ કે જ્યાં જામખંભાળિયામાં ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે લોક અદાલતનું આયોજન કર્યું, કે જ્યાં લીગલ કોર્ટ મેટર અંગે લોક અદાલતનું આયોજન, કે જ્યાં બેંક, પીજીવીસીએલ, ઈ ચલણ સહિતના કેસોનું સમાધાન કરવામાં આવ્યું. લોક અદાલતમાં 2200 જેટલા કેસ મૂકવામાં આવ્યા, જેમાં 1500 જેટલા બેંક તેમજ પીજીવીસીએલને લગતા કેસો હતા, જ્યાં 2000 જેટલા કેસ ઈ ચલણને લગતા હતા, કે જ્યાં કોર્ટનું ભારણ ઓછું કરવા તંત્ર દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે.
નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી અને સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીની આજ્ઞા અનુસાર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આજરોજ તારીખ 22/6/2024ના રોજ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. દેવભૂમિ દ્વારકામાં ખંભાળિયા, દ્વારકા, ઓખા, કલ્યાણપુર અને ભાણવડ કોર્ટનો સમાવેશ થાય છે. આપણા જિલ્લામાં 7730 કેસો પેન્ડિંગ છે, જે પૈકી 2200 જેટલા કેસો આપણે આજે લોક અદાલતમાં મૂકેલ છે. આ સિવાય પીજીવીસીએલ અને બેંકોના 1500 કેસો જે પ્રી લિટિગેશન છે એ પણ મૂકવામાં આવ્યા છે. તદુપરાંત 2000 જેટલા ઈ ચલણ કેસો પણ આ લોક અદાલતમાં મૂકવામાં આવેલ છે. હું આપના થકી તમામ પક્ષકારોને અનુરોધ કરું છું કે આ લોક અદાલતમાં વધુમાં વધુ ભાગ લે અને તેનો આપ લાભ મેળવો.